સરદાર સરોવર નર્મદા ડેમમાંથી 1.5 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું છે, જેના પગલે ભરૂચ નજીક નર્મદા નદીના જળસ્તર વધવાની સંભાવના છે. ભરૂચ નજીક નર્મદા નદી કિનારે પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. અંકલેશ્વર શહેર પોલીસ દ્વારા નર્મદા નદીના કિનારે લોકોના જવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. હાલ પૂરતું સંકટ ન હોવાનું તંત્ર જણાવી રહ્યું છે, પરંતુ વર્ષ 2023માં અચાનક આવેલા પાણીએ ભરૂચ જિલ્લામાં ભારે તબાહી સર્જી હતી. ત્યારે પૂરનું જોખમ ન હોવા છતાં કાંઠાના લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ભરૂચના નીચાણવાળા વિસ્તારોમાં પાલિકાના વાહનો લાઉડ સ્પીકર સાથે લોકોને સાવચેત કરી રહ્યા છે. પાલિકાના ફાયર ઓફિસર અનુસાર કોઈપણ સ્થિતિને પહોંચી વળવા અગમચેતી સાથે જરૂરી પગલાં ભરી લેવામાં આવ્યા છે.
જો ભરૂચ શહેરમાં અથવા તો ભરૂચ જિલ્લામાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઇમરજન્સી સર્જાય છે તો ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડ 24 કલાક કાર્યરત છે. 101 નંબર પર આપ ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ આપની સેવામાં તુરંત હાજર થઈ જશે.